શ્રી કૃષ્ણ. જો આપણે પાન શેફનો કાચ લઈ લીધો છે અને એની ફરતે આપણે પહેલાં ગમ લગાવવાનો છે. જો ગમ પણ લઈ લીધો છે, એના ઉપર આપણે ગમ લગાવી દઈશું. થોડો ગમ નાખી દઈશું અને કાપડમાં ચોંટાડી દઈશું. આવી રીતે ગમ નાખી દીધો છે અને હવે આવી રીતના આમ કાપડમાં ચોંટાડી દેવાનું છે. વચ્ચોવચ આપણે કાપડની લગાવી દીધો, એ રીતે દબાવી દીધું અને કાચ ચોંટી જશે. હવે આપણે સોય લઈ લઈએ. પાંચ નંબરની સોય લીધી છે અને એન્કરનો દોરો લીધો છે રંગોલીનો, છ ત્રાગડાવાળો. હવે આપણે પહેલાં કાચને બાંધવાનો છે. એકદમ નવી રીત છે બાંધવાની, ધ્યાનથી જોવાનું અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોશો તો જ સમજાશે. અહીંયાથી સોય કાઢવાની છે આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા આવવા દેવાનો છે આવી રીતે. અહીંયા સોય નાખવાની છે નીચે અને દોરો ખેંચી લીધો. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. અહીંયા આપણે સોય નાખી, હવે અહીંયા કાઢવાની છે એટલે અહીંયા સોય કાઢી ને દોરો ખેંચી લેવાનો છે ને હવે આમ આપણે ઉપરથી આવવા દેવાનો છે આવી રીતે. અહીંયા ઉપરથી આમ સોય કાઢવાની છે અને દોરો ખેંચવાનો છે આવી રીતે. આ માટી કરી ને થોડું ટાઈટ કરવાનું છે, ઢીલું નથી રાખવાનું. આવી રીતના ટાઈટ કરી દોરો આ બાજુ આવવા દેવાનો છે. અહીંયા અહીંયા દોરો નાખવાનો છે આવી રીતે અને દોરો નીચે ખેંચી લેવાનો છે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અહીંયાથી હવે આ બાજુ કાઢવાનો છે, બંને બાજુ આવી જશે સાસની. અહીંયા હવે આપણે આવી રીતના રાખી અહીંયાથી દોરો આમ પકડી અને આ વચ્ચેના ભાગમાં સોય કાઢવાની છે આવી રીતે. સોય કાઢી અને ખેંચી લેવાનું છે આવી રીતે. જો અહીંયા પણ આવી રીતના આકાર થઈ જશે અને અહીંયા આવવા દેવાનો છે. અહીંયા આવી રીતના આમ રાખી દોરો અહીંયા અને આ બાજુથી સોય કાઢવાની છે અને આ દોરાની ઉપર રાખવાની છે આવી રીતના. દોરાની ઉપર સોય રાખીએ એટલે આ બાજુ જેવી રીતના પડ્યું છે એવી રીતના પણ આ બાજુ થઈ જશે. બહુ નથી ખેંચવાનું, નકર વચ્ચે દોરો વયો આવશે, એટલે થોડો ઢીલો ઢીલો જ ખેંચવાનો છે આવી રીતે. એટલે આવી રીતના આખો આકાર પડી જશે આમ ત્રિકોણ જેવો. ને અહીંયા સોય નાખવાની છે.
જો અહીંયા કેમ એટલો ગેપ છે એવી જ રીતના અહીંયા સોય નાખવાની છે. દોરો નીચે ખેંચી લેવાનો છે. આપણો આખો કાચ સરસ બંધાઈ ગયો છે. હવે ફરતું આપણે હાલવાનું છે. અહીંયા સોય કાઢી નાખીશું. અહીંયા વચ્ચોવચ્ચ સોય કાઢી બાંધવાનો આપણે આ એક જ રાઉન્ડ છે, આવી જ રીતે બાંધી લેવાનો છે અને હવે ફરતું હાલવાનું છે. જો અહીંયા સોય નાખી ને દોરો ખેંચી લેવાનો છે આવી જ રીતે. અહીંયા વચ્ચોવચ્ચ આવી જાય એવી રીતના રાખી દેવાનો છે અને હવે આંટી પડતી જશે. આવી રીતના સોય વચ્ચે રાખવાની છે દોરાની, દોરાની વચ્ચે સોય આવે એવી રીતના નાખવાનું છે અને ફરતું હાલતું જવાનું છે. હજી આમાં એક ફરતું ડિઝાઇન થશે, હજી ટાંકો પણ એક લેતો જવાનો છે. કેવી રીતના લેવાનો છે હું આગળ કહેતી જઈશ. આખો વિડીયો જોવાનું એટલે જ કહું કે વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં કે આવી રીતના લેવાનો છે. જો આપણે આ ત્રણ ટાંકા લીધા, હવે અહીંયા એક કાપડમાં ટાંકો લેવાનો છે આવી રીતના. જો અહીંયાથી આમ આડી સોય રાખી ને અહીંયા એક ટાંકો લઈ લેવાનો છે, દોરો ખેંચી લીધો આવી રીતે. અને પાછું અહીંયાથી આમ જ દોરાની વચ્ચે સોય રાખી અને ખેંચી લેવાનું છે. કાચની બહુ બધી ડિઝાઇન છે અલગ અલગ. આ પાન શેપનો કાચ પણ આપણે અલગ રીતે શીખવાડેલો છે અને આ એક નવી રીત છે, એટલે ધ્યાનથી જોવાનું અને શાંતિથી વિડીયો જોવાનો એટલે તમને પણ આવડી જાય. બે અને આપણે આ ત્રીજી આંટી આવી જાય. ત્રીજી આંટીએ આપણે કાપડમાં ટાંકો લઈ લેવાનો છે આવી રીતે. જો અહીંયા આપણે ત્રણ આંટી થઈ ગઈ અને અહીંયા આપણે આમ કાપડમાં એક ટાંકો લઈ લેશું નાનો એવો. જો આવી રીતે, એટલે આપણો કાચ એકદમ સરખો બેસતો જાય. અહીંયાથી સોય લીધી, અહીંયા એક આવી રીતે એક લીધો, બીજો અને ત્રીજો. ત્રણ ટાંકા છે. ત્રણ ટાંકા એ આપણે અહીંયાથી એક ટાંકો લઈ લેવાનો છે. નાનો એવો જ લેવાનો, બહુ મોટો નહીં લેવાનો. જો આવી રીતના, એટલે દોરો ખેંચાઈ જાય. જો આપણે અહીંયાથી ગોળાઈ લેતી જવાની છે. અહીંયાથી સોય નાખી આવી રીતે ને વચ્ચોવચ્ચ જ કાઢવાની છે દોરાની, એટલે આંટી પડતી જાય. આંટી પડતી જશે તો જ કાચ સારો લાગશે. અહીંયાથી સોય નાખી ને આવી રીતે બે બીજી આંટી થઈ આપણે આ બે, ને અહીંયાથી પાછી નાખીશું એટલે ત્રણ, ત્રણ આંટી થઈ અને અહીંયા ટાંકો લઈ લેવાનો છે આવી રીતે. અહીંયાથી લેશું આપણે, ટાંકો લીધો ને દોરો ખેંચી લેવાનો છે. આ દોરો આવી રીતના રાખવાનો અને આને ખેંચવાનો, એટલે દોરામાં આપણે ક્યાંય આંટી ના પડે.
હવે આપણે અહીંયા આંટી લઈ લીધી ટાંકો કાપડમાં અને અહીંયાથી આવી રીતના પાછું સોય નાખી અને ખેંચી લેવાનું. આંટી પડતી જાય એવી રીતના જ લેતું જવાનું છે. આવા કાચ તમે બ્લાઉઝમાં, ડ્રેસમાં, છૂટા છૂટા ગળામાં કરો ડ્રેસના તો એકદમ સરસ લાગે. બાજુ બાજુમાં ચોંટાડી થોડી થોડી જગ્યા રાખીને ચોંટાડી દો એટલે એકદમ સરસ લાગે પાન શેપના કાચ. જો આવી રીતના અહીંયાથી અહીંયાથી સોય નાખવાની આમ અને વચ્ચોવચ કાઢી લેવાની. આપણે આ ત્રીજો ટાંકો થઈ ગયો છે. ત્રણ ટાંકા થાય એટલે અહીંયા એક ટાંકો લઈ લેવાનો કાપડમાં. અહીંયાથી આવી રીતના આમ ટાંકો લઈ અને દોરો ખેંચી લેવાનો એટલે આપણો ટાંકો એકદમ સરસ થઈ જાય અને કાસ આપણો એકદમ સરસ લાગે. જો અહીંયાથી આપણે આવી રીતના થોડું થોડું કરી લેવાનું એટલે કાસ એકદમ કોર ઉપર, જો કોર કેવી સરસ થતી આવે છે કાસની આપણા, તમારે પણ આવી કોર થતી જશે કાસની. ધ્યાનથી જોવો અને શીખો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી ગ્રુપમાં બધે શેર કરી દેજો. અહીંયાથી આપણે આવી રીતના ખેંચી લીધું અને પાછું આમ દોરો આંટી રાખી ને અહીંયાથી નાખવાનું. આવી જ રીતે આપણે ફરતો આખો કાસ કરતો જવાનો છે. ત્રણ ત્રણ આંટી લઈ અને કાપડમાં એક ટાંકો લઈ લેવાનો એટલે એકદમ સારો કાસ થાય. અહીંયાથી આવી રીતના ખેંચી લીધું. જો આપણે ત્રણ આંટી થઈ ગઈ છે. હવે અહીંયા કાપડમાં એક ટાંકો લઈ લઈશું. આવી જ રીતે આખી ગોળાઈ આપણે કરતી જવાની છે. જો આપણે અહીંયા એક આંટી થઈ છે, હવે બીજી આંટી આવી રીતના આંટી લેતી જવાની છે અને ત્રણ ત્રણ આંટી આપણે કાપડમાં એક ટાંકો લેતો જવાનો છે એટલે આપણો કાસ એકદમ સરસ થાય. પાન શેપનો કાસ તમારે એકદમ સરખો શેપ આપવો હોય તો આવી રીતના કરવાનો. જો અહીંયા આપણે ત્રણ આંટી થઈ અને હવે કાપડમાં એક ટાંકો લેવાનો છે. અહીંયાથી આવી રીતે નાનો એવો ટાંકો કાપડમાં લઈ લેવાનો. આવી રીતના સોય નાખવાની અને દોરો ખેંચી લેવાનો. દોરો ખેંચી લીધો અને પાછી આપણે આંટી લેવા મળવાની આમાં આવી રીતે દોરાની વચ્ચે સોય રાખીને. દોરાની વચ્ચે સોય રાખશો તો જ આંટી પડશે, નકર આંટી નહીં પડે. આવી રીતના જો અહીંયાથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતે બે થઈ અને આપણે આમાં ત્રીજી આંટી લેવાની છે. આમ bavaliya ની ડિઝાઇન તમારે શીખવી હોય તો bavaliya નું આખું પ્લેલિસ્ટ છે, ચટુકલું, પંચોળું, bavaliya ની બોર્ડરો છે, અલગ અલગ ડિઝાઇનમાં bavaliya ની આપણે પેજ બનાવેલા છે. બધું એકદમ સરળ રીતે શીખવાડેલું છે. તમને ક્યાંય ના સમજાય, ભૂલ પડે, તમારે કમેન્ટ કરી દેવાની. કમેન્ટ કરી દો તો ખબર પડે કે તમને આવડે છે કે નથી આવડતું, ક્યાં ભૂલ પડે છે, તો હું તમને કહું પાછું કે તમારે આ વસ્તુમાં ભૂલ પડે છે, તો તમને જલ્દીથી સમજાઈ જાય અને તમને આવડી જાય. ને અલગ અલગ કાચની ડિઝાઇનો છે, કાચની ડિઝાઇનમાં પણ ક્યાંય ભૂલ પડે તો તમે કહી શકો.
કમેન્ટ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતે આપણે હવે સાંસ બાંધવાની છે. જો અહીંયા આવી ગયા, અહીંયા આપણે બે ટાંકા લઈ લીધા અને અહીંયા એક કાપડમાં લેશું. હવે અહીંયાથી લઈ નીચેથી આપણે જરાક આંગળી રાખવાની કાચની તે નીચે કાપડમાં, તો જલ્દીથી ટાંકો આપણીથી લેવાઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયાથી હવે આવી રીતે નાખીશું એટલે સાંસ એકદમ સરસ બંધાઈ જાય અણી. એટલા માટે અહીંયા જો પેલો એક ટાંકો લીધો અને અહીંયા કાપડમાં પાછો આપણે લેશું એટલે આપણી સાંસ ઢકાઈ જાય, કાચની અણી બહાર ના દેખાય. જો આપણે આ અણી ઉપર ટાંકો આવી જશે. અણી ઉપર બે ત્રણ ટાંકા વધારે લઈ લેવાના એટલે અણી દેખાય નહીં. અહીંયાથી આપણે આવી રીતના લેશું. જો અણી એકદમ સરસ ઢકાઈ ગઈ છે. હવે અહીંયા પાછો આપણે બીજો લેશું આવી રીતે. અહીંયા લીધો, હવે અહીંયા કાપડમાં લેશું. અહીંયા કાપડમાં લઈ લીધો અને સોય ખેંચી લેવાની છે આવી રીતે. જો એકદમ સરસ અણી થઈ ગઈ છે અને પાનનો શેપ પણ સરસ આવી ગયો છે. અહીંયા હાથ રાખીશું, દોરા દોરા ઉપર અંગૂઠો રાખી દીધો અને સોય નાખી અને દોરો ખેંચી લેશું આવી રીતે. અને અહીંયા પાછું આપણે આંટી લઈ લેશું, બે આંટી થઈ અને હવે કાપડમાં ટાંકો લઈ લેશું. અહીંયા કાપડમાં ફરતા ટાંકા લેતા જઈએ એટલે આપણો કાચ એકદમ સરસ બેસી જાય અને આપણી રિંગ પણ સારી થાય અને કાચની ફરતી કોર પણ સરખી સારા દેખાય નહીં અને સારો આપણો કાચ એકદમ સરસ લાગે કાપડમાં. તમે ગમે એ વર્ક કરો, તમે આવી રીતના કાચ કરો આ પાન શેપનો તો એકદમ સરસ લાગે. હવે અહીંયા આપણે પેલી આંટી લીધી હતી, એના અંદર આપણે સોય નાખી દેવાની છે અને દોરો નીચે કાઢી લેવાનો છે એટલે આપણો કાચ એકદમ સરસ થઈ જશે. જો અહીંયા આપણે નાખી દીધી અને જો આપણો એકદમ પાન શેપનો કાચ સરસ તૈયાર થઈ ગયો છે. ગોળાઈ પણ સારી આવી છે અને અણી પણ સરસ થઈ ગઈ છે. દોરાની અને ત્રીજા દોરાની નીચે આપણે આવી રીતના કાઢી લેવાનો છે. દોરો ખેંચી લીધો અને નીચે જો કેવી સરસ આપણું એકદમ સરસ રાઉન્ડ તૈયાર થઈ ગયું છે. હજી આપણે એના ફરતે ટાંકા લેવાના છે ગુલાબી કલરના દોરાથી. જો અહીંયા સોય નાખવાની છે આવી રીતે અને અહીંયા નાખવાની છે એટલે ટાંકો લીધો અને દોરો ખેંચી લેવાનો છે. હવે અહીંયા આપણે થોડુંક દૂર કાઢવાનો છે, આવી રીતના સોય નાખી અને દોરો ખેંચી લીધો અને અહીંયા નાખવાની છે. પાછું એટલે દૂર નાખવાનું છે અને સોય ખેંચી લીધી અને અહીંયા પાછું નાખી દેવાનું છે. આવી રીતે આપણે આખું રાઉન્ડ ફરતે પૂરું કરવાનું છે. જો અહીંયા સોય નાખી, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી નવી નવી ફૂલની ડિઝાઇન bavaliyaની લઈ શકે, પણ આવી રીતના ટાંકો લઈએ તો એક સરખું રાઉન્ડ થશે. આવી રીતે તમને સમજાય નહીં તો કમેન્ટ કરીને કરી લેવાનું છે. જો આપણે આખો ગુલાબી કલરના દોરાથી રાઉન્ડ કરી લીધા છે અને બધા પાન તૈયાર થઈ ગયા છે. આખું ફૂલ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.